આપણું નામ?
પ્ર- પ્રકાશભાઈ ભીખાભાઈ મીઠાપરા.
કે ભાઈ, શું થયું હતું? શું, કેટલા વાગે ઘટના બની?
હવે એ સવારે આઠથી સાડા આઠના નવના ગાળામાં ગયો હતો. હવે એ પછી અમે તો કામ પર સ- બધા સેલા ચાલ્યા ગયા હતા, બરાબર. પછી ત્યાં ગયો એટલે એ, અ, બાર સાડા બારે મને ફોન આવ્યો કે ભાઈ, તમારા છોકરાને હોસ્પિટલ લઈ જવાના છે. તો મેં કીધું કે ભાઈ, શું થયું છે? તો એમણે કીધું કે ભાઈ, તમે સાઈડ ઉપર આવી જાઓ. તો અમે સાઈડ ઉપર ગયા તો એ ભાઈને મેં ફોન કર્યો કે ભાઈ, થયું છે, હું સાચું ગયો તા કે અ, ઉપરથી પડી ગયો છે. તો અમે ઉપરથી અહીંયા સાઈડ ઉપર ગયા એટલે અહીંયા હવે ત્રીજા ચોથા માળેથી પડી ગયેલો છે.
કેટલામાં માલાથી પડ્યું કંઈ? શું કામ કરતો હતો ભાઈ?
એ અહીંયા સ- સાફ સફાઈનું કામ કરે છે.
હવે શું તમે માંગ છે ને પોલીસ કમિશનર શું આવવું પડ્યું તમને એ કહો.
એટલે અમને ખાલી ન્યાય મળે બસ.
ક્યાં આવ્યા છો હમણાં તમે?
અત્યારે અમે કમિશનર સાહેબની ઓફિસે આવ્યા છે.
તમારો દીકરો કેટલા વર્ષનો હતો?
અ, પંદર વર્ષનો.
આજે સુરત પોલીસ કમિશનર રાત્રે શું આવવાનું થયું એ પૂરો વિશેષ વાત.
આદરણીય સુરતના પોલીસ કમિશનર સાહેબને ત્યાં અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનું અ, મૃત્યુ થઈ ગયું છે, એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરી અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની, પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવી પૂજક વિમુક્ત વિચરતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે અને ન્યાય નથી મળતો, એટલા માટે આદરણીય કમિશનર સાહેબને અમે અ, પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ. અને આદરણીય ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે, સાહેબ, વારંવાર દેવી પૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ને ન્યાય નથી મળતો, એટલા માટે આ જસ્ટિસ ફોર ચિરાગ, ચિરાગને ન્યાય મળે અને દેવી પૂજક સમાજ જ્યાં સુધી એ લોકો જે ગુનેગાર છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી નહીં થાય, ગુનો નહીં નોંધાય, ત્યાં સુધી અમે બોડી સળગાવવાના નથી. આવી સમસ્ત દેવી પૂજક સમાજની ઓલ ઓવર ઇન્ડિયા લેવલની માંગ છે અમારી.